રાજ્યમાં પ્રેમ લગ્નનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. પાટીદાર અગ્રણીએ ભાગીને લગ્ન કરવાના મુદ્દે નિવેદન આપી ચિંતા વ્યક્ત કરી. પ્રેમ લગ્ન મુદ્દે વડોદરાના યુવાધને પણ પોતાની પ્રતિક્રિયાઓ આપી છે. તેઓ કહી રહ્યા છે કે યુવાન યુવતીઓ માતા પિતાની મંજૂરી વગર જ પ્રેમ લગ્ન કરી લે છે તે અયોગ્ય છે. ઉલ્લેખનીય છે કે કેટલાક દિવસો અગાઉ પણ એસપીજીએ કેટલીક માંગ સાથે આ મુદ્દાને ઉઠાવ્યો હતો. ત્યારે વડોદરાના લોકો, યુવાનો શું કહી રહ્યા છે, યુવતીઓ શું કહી રહી છે, સાંભળીએ.
પ્રેમ લગ્ન કરવા હંમેશા પહેલાથી જ ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે આજે પણ ઉમિયાધામ સંસ્થાના પ્રમુખ છે આરપી પટેલ, તેમણે નિવેદન આપ્યું છે કે પ્રેમ લગ્ન કરનાર જે લોકો છે તે અસામાજિક તત્વો છે અને આ રીતે લગ્ન કરતા જે લોકો છે તેમની માટે સતત ચિંતન અને મનનનો વિષય બન્યો છે. આપણી સાથે વડોદરાનો યુવા વર્ગ જોડાયો છે. આપણે સીધો જ આ યુવા વર્ગ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કઈ રીતે જુઓ છો? કારણ કે અવારનવાર જે પ્રેમ લગ્ન છે તેને લઈને મુદ્દા ઉઠતા હોય છે, ક્યાંક ને ક્યાંક આને લઈને વિવાદ પણ ઊભો થતો હોય છે. સમાજ છે, કોઈ પણ સમાજ હોય, પ્રેમ લગ્નનો ક્યાંક ને ક્યાંક વિરોધ કરી રહ્યો છે.
પ્રેમ પ્રકરણમાં જે બે યુવાન હોય, જેમ કે મહિલાઓ હોય પછી પુરુષો હોય, એ લોકો વચ્ચે પ્રેમ પ્રકરણ થતું હોય છે અને પ્રેમ પ્રકરણ એટલું ગંભીર પણ બની જાય છે કે એ લોકો એકબીજાને મનથી એ લોકો માને પણ છે અને ચાહે છે, તો એના લીધે આજે છે એ પ્રેમ પ્રકરણના લીધે એ લોકો લગ્ન પણ કરે છે. પરંતુ કંઈક ને કંઈક આજરોજ જ્યારે નિવેદન આવ્યું છે ઉમિયાધામના પ્રમુખશ્રીનું, ત્યારે એમણે એમના એક સમાજની લાગણી વ્યક્ત કરી છે, એક એમના પિતાની એક લાગણી વ્યક્ત કરી છે, કારણ કે કેટલીક વાર બની શકે છે કે જે પ્રેમ પ્રકરણ હોય છે એમાં જે હોય છે કે સાજિશ પણ કરવામાં આવે છે અને ગુમરાહ કરીને પ્રેમ કરવામાં આવતું હોય છે. ત્યારે જ્યારે પ્રેમ પ્રકરણથી લગ્ન થઈ જાય એના પછી જ્યારે વારો આવે ત્યારે કંઈક ને કંઈક મહિલાઓને કંઈક ને કંઈક એમાં દુઃખનો સામનો કરવો પડે છે, એ લોકોને પ્રોબ્લેમ્સ ફેસ કરવા પડે છે. તો આ જે ઘટનાઓ થાય છે એ કોઈપણ પિતા હોય કે કોઈપણ સમાજ હોય ચલાવી ના શકે, કારણ કે ઘરની જ્યારે પોતાની જ્યારે બેન હોય કે લાડલી દીકરી હોય એ લાડ પ્યારથી રહી હોય અને એકાએક જ્યારે પ્રેમ લગ્ન કરીને એ બીજાના ઘરમાં ગઈ હોય અને ત્યારે કંઈક ને કંઈક એને આટલી બધી સમસ્યાઓનો સામનો કરતો પડ્યો હોય તો એક આ દુઃખદાયક છે. એટલે માતા પિતા પોતાની સંતાનને પોતાનું જ્યારે એ લોકો વહાલ કરીને એ લોકો જ્યારે એ લોકોની અરેન્જ મેરેજ કરતા હોય છે તો એ ઘણી સારી વાત હોય છે, કારણ કે કંઈક ને કંઈક એમાં એ લોકોનું ભવિષ્ય દેખાતું હોય છે, આગળ પાછળ એ લોકો પાછળ જે હોય છે એ રસ્તાઓ દેખાતા હોય છે. તો પ્રેમ પ્રકરણ છે એ પ્રકારે આજે નિવેદન આપ્યું છે, કંઈક ને કંઈક એક જગ્યાએ એ બરાબર પણ છે, પણ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ હોય બે યુવાનો વચ્ચે, બે એક યુવતી અને એક યુવાન વચ્ચે, તો એ લોકો પ્રેમ પ્રકરણ કરી શકે અને જો ઘરવાળા પણ રાજી હોય તો આમાં કોઈ પણ ઘટના બની શકે નહીં, એવું અમારું કહેવું છે.
શું માનો છો, કઈ રીતે જુઓ છો આખો આ મુદ્દો? કારણ કે યુવા વર્ગ છે અત્યારે મોસ્ટ ઓફ ભાગીને લગ્ન કરતો, પ્રેમ પ્રકરણમાં વધારે માને. તમારા મતે શું, અરેન્જ મેરેજ કે લવ મેરેજ?
આજના તમે યુથમાં જોશો તો અવારનવાર આવા જે કેસ હોય છે જે લવ મેરેજના એ બહાર આવતા હોય છે. પણ લવ મેરેજના જેવી રીતે કેટલાક ફાયદા બી છે અને ગેરફાયદા બી છે. જ્યારે માતા પિતા તમને નાનપણથી લઈને તમને મોટા કરતા હોય છે અને પછી તમે તમારા પુખ્ત વયને જે ઉંમર હોય છે ત્યાં તમે આવીને પછી તમે આગળ એમના જ વિરુદ્ધ જઈને તમારી મનમાની કરીને જ્યારે તમારી પસંદગી પ્રમાણે તમે જ્યારે મેરેજ કરતા હો છો તો ક્યાંક ને ક્યાંક આપણા માતા પિતાને પણ આ દુઃખની વાત દુઃખ અનુભવતા હોય છે. એટલે જો હું એ કહું છું કે લવ મેરેજ એ ખોટી વસ્તુ બી નથી અને કેટલાક લવ મેરેજ સમાજમાં એવા થયા હોય છે જે બેઉ માટે ફાયદાકારક હોય છે. હા, જો પેરેન્ટ્સની પેરેન્ટ્સ આપણા રાજી હોય અને આપણા જે સગા સંબંધીઓ એ જો આપણને સપોર્ટ કરતા હોય અને જો આપણું ફ્યુચર એમાં એ લોકોને દેખાતું હોય તો એરેન્જ મેરેજ, જે લવ મેરેજ છે એ પણ એક સારા જ છે. અને હું એક એ વસ્તુ એ પણ માનું છું કે જ્યાં આપણા માતા પિતા હોય છે તે આપણા આપણું સારું કઈ રીતે થાય, આપણું ભવિષ્ય આગળ આપણે દુઃખી ના થઈએ તેના માટે જ એ લોકો એક આ જે ડિસિઝન છે તે લેતા હોય છે. અને આ જે એક જે વિવાહનો જે મુદ્દો હોય છે તે એક સમજી લો કે બહુ આપણા એક જીવનભરનો એક અગત્યનો ડિસિઝન હોય છે. એટલે આમાં જે માતા પિતા બી ઇન્વોલ્વ કરીને જે આપણા એરેન્જ મેરેજ જ્યાં કરાવતા હોય તે બી આપણા જે યુથ છે તેમના માટે બી સારી વસ્તુ છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણે જે વાલીઓ સાથે છે એમનું પણ આપણે માન રાખીને એમના જે કરાવતા હોય અને આપણા ફાયદા માટે જ કરાવતા હોય, આપણું સારું જ વિચારતા હોય, એટલે આપણે એમનું માન રાખીને એરેન્જ મેરેજ બી એમનું જે પસંદગી હોય એ પ્રમાણે.
મતલબ બંને તરફે બંને તરફે જોઈ વિચારીને પછી જે પણ નિર્ણય લેવો જોઈએ, માનો છો?
હા, જે બી છે વિચારીને લેવો જોઈએ. અને લવ મેરેજમાં કોઈક વાત આવતી હોય તો એનું જે ફેમિલી બેકગ્રાઉન્ડ હોય, જે છોકરાનું જે કેરેક્ટર હોય એ પૂરું તપાસ કરીને પછી એના પર આગળ ડિસિઝન લેવું, એવું મારા મતથી માનવું છે.
શું કહેશો, કઈ રીતે જુઓ છો આ મુદ્દો? કારણ કે અવારનવાર ચર્ચામાં રહેતો હોય છે પ્રેમ પ્રકરણ અને ક્યાંક ને ક્યાંક જે લો પ્રેમ કરનાર ગેરમાર્ગે પણ દોરાવતા હોય છે, આવા પણ કિસ્સા સામે આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક પ્રેમ જે કરે છે એમને નુકસાન પણ થતું હોય છે. કઈ રીતે જુઓ?
જે પ્રમાણે પ્રેમ પ્રકરણમાં જોવા જઈએ તો અત્યારના યુવા પેઢીમાં લોકો પોતાના પૈસાને જોઈ રહ્યા છે કે જે છોકરીઓ છોકરા પૈસાને જોવે છે, જે પૈસાને ન જોવા જઈએ અને તેને કારણે પ્રેમ પ્રકરણમાં પડે છે અને ફસાય છે. ત્યારે મા બાપને દુઃખ થાય છે. અને મા બાપ જ્યારે આટલા મોટા છે કે જે આપણાને જ્ઞાન આપે છે, તેમ છતાં આપણે એમનાથી ઉપરી થઈ અને લવ મેરેજ કરીએ છીએ અને એ લવ મેરેજમાં આપણે ફસાય છે, ત્યારે પછી છેવટે આપણે આપણા મા બાપનો વાંક કાઢીએ છીએ કે આપણા મા બાપે આપણાને ટોક્યા નહીં. જેને કારણે હું માનું છું કે લવ મેરેજ ન કરવા જોઈએ અને અરેન્જ મેરેજ કરવા જોઈએ કે જે આપણા મા બાપની પસંદગીથી થઈ રહ્યા છે.
શું અરેન્જ મેરેજના શું ફાયદા?
અરેન્જ મેરેજના ફાયદા છે કે ઇફ લગ્ન પછી કંઈ પણ કોઈ આપણાને પ્રોબ્લેમ્સ ક્રિએટ છે તો ત્યારે આપણા મા બાપ આપણી જોડે હોય છે કે આપણે ત્યારે એમને શેર કરી શકીએ છીએ કે કંઈ છે કે કોઈ પ્રોબ્લેમ ઇફેક્ટ કરે કે આપણા સમાજના છે, ત્યારે એ સમાજ પણ આપણી સાથે ઊભો રહે છે. પરંતુ જો તમે લવ મેરેજ કરો તો સમાજ તમારી સાથે નથી ઊભો રહેતો.
બિલકુલથી વાત કરીએ તો વડોદરા શહેરનું હતા આ યુવાધનને તેઓએ કહ્યું તે રીતે તમામ પ્રકારે જે ચારે પાસા છે તે તકાસવા જોઈએ, ત્યારબાદ જ નિર્ણય લેવો જોઈએ. કારણ કે અમુક પાસાઓની અંદર માતા પિતાના નિર્ણય છે તે પણ સાચા હોય છે. કેટલાક કિસ્સાઓની અંદર યુવાધને જે જાતે પોતે લીધેલો નિર્ણય હોય છે તે પણ સાચો હોય છે. એટલે વડોદરાનું યુવાધન છે તે હાલ બંને પક્ષોને ચારે બાજુ જે ચારે પાસા છે તે તપાસીને યોગ્ય નિર્ણય લેવાય તેમ જણાવી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat first, Vadodara.